ॐ પરમાત્મને નમઃ. અથ પંચમોऽધ્યાયઃ. અર્જુન ઉવાચ, સંન્યાસં કર્મણાં કૃષ્ણ પુનર્યોગં ચ સંસસી યચ્છેયએતયોરેકં તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ્.
જે મનુષ્ય રાગ દ્વેષથી મુક્ત છે તે જન્મ મરણના બંધનમાંથી છૂટે છે. મનુષ્ય જ્ઞાન અને કર્મ બંનેમાંથી ગમે તે એકનું પણ આચરણ કરે તો તે અવશ્ય ફળ પ્રાપ્તિ થાય છે. જ્ઞાનયોગ કરતાં કર્મયોગ સરળ છે. જેણે મન વશ કર્યું છે, ઇન્દ્રિયો વશ કરી છે, તે મનુષ્ય કર્મ કરવા છતાં લોપાતો નથી. તત્વજ્ઞાની કર્મો કરે છે, પરંતુ તે એમ માને છે કે હું કંઈ જ કરતો નથી.
ન કર્તુત્વં ન કર્માણિ લોકસ્ય સૃજતિ પ્રભુઃ ન કર્મફલં સંયોગં સ્વભાવસ્તુ પ્રવર્તતે.
પરમેશ્વર પ્રાણીઓના કર્તાપણાને, કર્મોને કે કર્મોના ફળને સર્જતા નથી, પણ સ્વાભાવિક રીતે એ પ્રવૃત્તિ થાય છે. જેઓ સર્વ પ્રાણીઓના હિત કલ્યાણ માટે સદા તૈયાર રહે છે તેઓ અવશ્ય મોક્ષ પામે છે. જે પુરુષ બધા જ કર્મોની આસક્તિ છોડીને પરમાત્માને અર્પણ કરે છે તે પુરુષ ક્યારે પણ પાપથી લોપાતો નથી. કર્મયોગી કર્મના ફળની ઈચ્છા રાખતો નથી, એટલે તેને મોક્ષ રૂપ શાંતિ પ્રાપ્ત થાય છે. પરંતુ જેઓ કર્મના ફળમાં આસક્ત હોય છે તે બંધનમાં પડે છે. ઈચ્છા, ભય અને ક્રોધને તજનારા મનુષ્ય મુક્ત જ છે. સર્વવ્યાપી પરમાત્મા કોઈનું પાપ કે પુણ્ય લેતા નથી. જેઓ જ્ઞાનમાં એકરૂપ થઈ જાય છે તેઓનો જન્મ મરણનો ફેડો ટળી જાય છે. જ્ઞાનીઓ બ્રાહ્મણ, ગાય, હાથી, કૂતરો કે ચાંડાલને સમાન ભાવે જુએ છે. જ્ઞાનથી સમભાવ પેદા થાય છે, કારણ કે બ્રહ્મ સર્વત્ર અને સમાન છે. આથી જ્ઞાનીમાં સમભાવ આવે છે અને તે જ મોક્ષનો અધિકારી બને છે.
કામ ક્રોધ વિયુક્તાનાં યતીનાં યતચેતસામ અભિતો બ્રહ્મ નિર્વાણમ વર્તતે વિદિતાત્મનામ.
જે મનુષ્ય દેહાંત થતા સુધી કામ અને ક્રોધના આવેશને સહન કરવા શક્તિમાન છે, તે જ ખરો યોગી છે.
ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ગીતા ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે કર્મસન્ન્યાસયોગો નામ પંચમોऽધ્યાયઃ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.